સુરતના લસકાણા વિસ્તારમાં યુવકનું મસ્તક મળી આવતા ચકચાર મચી ગઈ હતી. આ હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસની સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત તપાસ હાથ ધરી હતી અને અલગ અલગ સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા. પોલીસને જાણવા મળ્યું કે મૃતકનું નામ દિનેશ મહંતો છે. સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે પોલીસે પીપોદરા જીઆઈડીસી ખાતેથી આરોપી ઈશાક ઉર્ફે મુન્ના મંસૂરીની ધરપકડ કરી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે મૃતક અને આરોપી બિહારના વતની છે અને છેલ્લા 15 દિવસથી લસકાણામાં સાથે રહેતા હતા. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે દિનેશ અને ઈશાક વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન દિનેશે ઈશાકની માતા અને બહેન પર ગંદી ગાળો અને અપશબ્દો બોલ્યા હતા, જેના કારણે ઉશ્કેરાયેલા ઈશાકે દિનેશના માથા પર પથ્થર માર્યો હતો. દિનેશ ગાળો બોલવાનું ચાલુ રાખતા ઈશાકે રૂમમાં રહેલા ચપ્પુથી તેની હત્યા કરી નાખી. ત્યારબાદ મૃતદેહની ઓળખ ન થાય તે માટે માથું ધડથી અલગ કરી અલગ અલગ જગ્યાએ ફેંકવાનો પ્લાન બનાવ્યો હતો.
ના, પ્રી પ્લાન નહોતું. એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે 15 દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલા પથ્થર માર્યો હતો. પછી પણ પેલા લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી. એમાં ફરીથી એને ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, એટલે ત્યાં ચપ્પુ પડ્યું હતું, એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું. અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું, પણ ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7થી 8 ટીમો, 50થી વધુ માણસો સતત રાત દિવસ 24 કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે. પીપોદરા વિસ્તાર, જે પીપોદરા જીઆઈડીસી માંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું. રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એણે જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી, જે પોતાનું છે ઈસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું. એને ખાતું ચેન્જ, અહીંયા બંને સાથે જ કામ કરતા હતા છેલ્લા 15 દિવસથી અને રહેતા પણ સાથે હતા. પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા, ઘર ને બધું છોડી દીધું હતું. ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી, કોઈ ઓળખના પુરાવા નહોતા આપ્યા. એક દિવસ પહેલા જ કામ પર રાખ્યો. ત્યાં સુધી સતત એને 2-3, 11 તારીખના મર્ડર પછી 2-3 દિવસ રખડતો રહ્યો, બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો. પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો. એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા. દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે, જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો.
સર, આટલી ક્રૂર હત્યા શા માટે? કારણ કે માથું કાપી ધડ અલગ રાખ્યું, માથું અલગ, કારણ?
એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલાં એને પથ્થર જ માર્યો હતો, પછી પણ પહેલાં હાથાપાઈ ચાલુ રહી, એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું, જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું તો એનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું. સીસીટીવીમાં મુવમેન્ટો ઘણી બધી હતી એ દિવસ રાતની, એના ઉપરથી નેરોઈંગ કરતાં કરતાં અમને આઈડિયા આવ્યો કે કદાચ આ માણસ હોઈ શકે અને એના આધારે આગળ લીડ મળી અને એની આગળથી અમને તપાસ ચાલુ થઈ હતી. એ ચોક્કસ ન કહી શકાય, કારણ કે પ્લાસ્ટિકની કોથળી પણ એ ફરતી ફરીથી લઈ ગયો હતો, એટલે એ જે સીસીટીવીમાં માથું છે કે કોથળી છે એ નહીં કહી શકાય હાલમાં.